આખાને પાડવાની વાત આવી તો મેં કીધું એમાં શું હોય, પગમાં આંટી નાખો. પછી મને યાદ આવ્યું, મેં કીધું પગમાં આંટી તો નાખીએ, પણ આને આને પછી પાડવા માટે ખેંચવું હું?
પાડી.
આવ આવ આવ, આવ જ આવ, વાહ આવ જ વાહ. સિંગ એટલે તું અમારો આ બધું માચડો પાડીશ, થોડુંક નીચું જોતો જા. અને પહોંચી ગયો મુજી પાસે, કારણ કે મુજી ગઈકાલે રાતે વિયાણી છે. બસ બસ માં જોયું ને તો હામ સિંગો આંખો છે એની જ છે નહીં આવા આના વાસોડા બધા આવા જ આવે ને દીઘડ. હું રાખું હે મુજીની મોર, વાહ વાહ વાહ. જો ટાઢ કોઈને ન લાગે પથારીના ઢોરને, એટલા માટે બધાને ધાબરા ઓઢાડી દીધા. અહીંયા અહીંયા બસ શાબાશ. ધીમે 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 બધા છોકરા છે એ આવું બધું સરસ મજાનું કાર્ય શીખતા જાય, ગાયો પ્રત્યે લાગણી એટલી વધતી જાય એની, એ જ બસ આપણો મેન લક્ષ્ય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો આજના વ્લોગની શરૂઆત પણ આપણે લગભગ કેટલા દિવસથી પાંજરાપોરથી જ થાય છે અને આજે પણ પાંજરાપોરથી જ કરી છે, અને પાંજરાપોર પણ ડીપાની અંદરથી. આ શેઠને આજે આપણે ડ્રેસિંગ કરવા આવ્યા છે અને પાડવાની વાત આવી. ભગત જય માતાજી.
જય માતાજી.
આખાને પાડવાની વાત આવી તો મેં કીધું એમાં શું હોય, પગમાં આંટી નાખો. પછી મને યાદ આવ્યું, મેં કીધું પગમાં આંટી તો નાખીએ, પણ આને આને પછી પાડવા માટે ખેંચવું હું?
પાડી.
પૂછડાવાળું હોય તો ઠીક છે હજી, હે આને તો ખેંચવું તો ખેંચવું હું આનું.
હે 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 હે
એટલે બીજો આઈડિયો કરો ભાઈ, હા બીજો આઈડિયો કરો કોઈ.
કામ કરો, એક કામ કરો.
આનું આજે ડ્રેસિંગ કરવાનું છે.
આ બધું
સવારના પોરમાં આવી ગયા, આ બધા ખાય છે ગાજર, અને આપણે કરી નાખીએ એનું ડ્રેસિંગ. ને ડ્રેસિંગ કરીને આજે એને ખુલ્લો કરી નાખવાનો છે, એટલે બધી ફલે પછી ભરે ભલે એની રીતે ફરે. તો મિત્રો આપણે આખાનું ડ્રેસિંગ ખોલી નાખ્યું છે ને અત્યારે દવા લગાવીએ છીએ, બરાબર.
બરાબર, સારું છે સાહેબ. નહીં,
થોડો હોજો આવી ગયો કારણ કે આપણે થોડુંક દોરી બાંધી દે એટલા માટે, પણ હવે કપલેટ થઈ ગયું છે હો.
ના ના, બરોબર બરોબર, મટી જાય સબ.
મટી જાય મટી. આખાને કે તું મોજ કર માર ભાઈ,
છૂટો કરી નાખેલો, આ ફરાઈ રહ્યો બિચારો.
બસ. હું કર આખાને શું કહેવાનું, શું કર તું, બસ ખા પી અને મોજ કર.
મોજ કર, જલસા કર, મોજ કર,
અહીંયા તને કોઈ મારશે નહીં, ઓનલી ખાવાનું દેશે, પીવાનું દેશે, પણ તોફાન કરીશ તો પછી ક્યારેક તારી અમારે સર્વિસ કરવી પડે.
તકલીફ થશે.
અમારી ને અમારે હામો થાય શું કરવું અમારી,
હા, બાકી પડી ગયો છે બધે, આરામ થાય.
હે? આ મળદ માણસને છોડી નાખ્યો, ખાવાય માંડ્યો છે, એકદમ ઓકે રિપોર્ટ છે, પણ અહીંયા છોડ્યા ભેગે ત્યાં ગયો ને ત્યાં ગયા ભેગે સીધો ખાવા મંડી ગયો ને માથાએ મારવા મંડી ગયો.
આવા જ મળી ગયું.
જોયું જોયું ને જોયું ને, એમ થોડોક તોફાની તો છે, એટલા માટે મેં તમને વાત કરી કે આની ક્યારેક ક્યારેક જો આપણો હામો થાય ને તો આને થોડોક શિક્ષા દેવી પડે.
સવા ભગતની જરૂર પડે, છેલ્લા ભગત સવા ભગતની જરૂર પડે.
હે જવા ભગત, હા જવા ભગતની જરૂર પડે ને, એના વગર તો બધું સૂનું સૂનું છે ભાઈ.
બર નથી પણ આઈડિયો છે.
હા આઈડિયા છે, સાચી વાત છે, સાચી વાત. બાકી એકદમ બરાબર થઈ ગયો છે, દવા લગાવી દીધી હતી, છૂટો કરી નાખ્યો છે, એટલે હવે હરસે પરસે ખાસે પીસે મજા મજા કરશે. અને બાકી હવે આપણે બીજું કામ ચેક કરીએ. અને બીજું જે આપણે આપણા મિત્ર કાનાભાઈ ભરવાડની ગાય જોવા ગયા હતા મૂચી, એ ગઈકાલે ગઈ રાતે વિયાઈ ગઈ છે, બરાબર? તો જો આજે આપણે સમય મળશે તો આપણી ગાય જોવા જાશું. હે ક્યારે ખબર, રાતે બારેક વાગે વિયાણી છે. ફોન નહીં આવે પણ ખબર છે મને. પાંજરાપુરનું જે કાંઈ પણ કામ હતું એ બધું ઓકે કરી અને હું પહોંચી ગયો આપણી ગૌશાળાએ. પવન આજે પણ એવો ને એવો જ છે, પણ ઠંડો નથી, બસ એ એક ફાયદો છે. કાલે ઠંડો પવન હતો આખો દિવસ, પણ આજે છે થોડી શાંતિ છે. બાકી પોપટલાલ કી છે બા, ઉપર તારા સિંગ અડી જાય હે. આવ આવ આવ, આવ જ આવ, વાહ આવ જ વાહ. આ તારા માટે છે ખંજવારવાનું. જો આ ધૂળ ધૂળ થઈ ગયો છે, પણ તોફાન તારા એવા છે ને પાછા. હે પોપટલાલ, બસ સાબાસ હાવસ સાબાસ. બાકી જો આ ઠંડી ગઈ ગઈકાલની તો ગઈ રાતની તો એવી છે, દિવસની એવી હતી કે બધા તડકે. ઉ ફેમિલી પર થોડીક ત્યાં તડકો આવે ત્યાં છે. આ એક રાણીબાઈને કાંઈ ચેન પડતું નહીં, આવ બાહોળ આવ. બાકી સામે પણ ગાયો જો કોઈ તડક, મતલબ આ બાજુ ગમણ બાજુ નહીં, બધા આ બાજુ તડકે જ બેઠા લાગે એવું મને દેખાય છે. જો એક પરી અહીંયાથી દેખાય છે, અહીંયા પવિત્રા દેખાય છે, ના પવિત્રા શું મેઘલ. અને અત્યારે આ નીણનું કામ બધું મારે કરવાનું છે. એનું કારણ એ છે કે હર્ષદ આપણો મિત્ર જે જીગો છે, જીગો અને જે મુજીની મેં તમને સવારે વાત કરી એના માલિક કાનાભાઈ, એ ત્રણેય અલગ અલગ ગાડી લઈને ગયા છે. સૂકી જાર ક્યાંક રાખી હશે એટલે લેવા માટે ગયા, ભરવા માટે ગયા છે. તો અત્યારે આ બધું કામ મારે કરવાનું છે, એ હું કરી નાખીશ. અને મુજી હવે કાનાભાઈ નહીં એટલે અત્યારે તો મતલબ બપોરના અત્યારે બાર વાગ્યા છે, અત્યારે તો હું નહીં જાઉં, એ આવી જશે પછી જોઈએ સાંજના જો પહોંચા છે તો આપણે મુજીને જોવા જઈશું. પછી મુજી શું લઈ આવી છે એ જોવાનું છે. પણ જે કાનાભાઈ છે એ આવી જાય પછી જશું. બાકી હવે અત્યારે અહીંયા ગૌશાળાનું બધું કામ ઓકે કરી નાખીએ, કારણ કે હર્ષદ છે નહીં એટલે. બાકી સવારે જાર નાખી હતી એટલે અત્યારે હવે કટી નાખી દઈએ આપણે અહીંયાથી ભરીને. બધા કેમ ફર્સ્ટ ક્લાસ બેઠા છે ને, ઉ બાજુ કોણ બેઠું? પૂનમ છે, કૃષ્ણા છે અને બધું. ઓકે ચલો હવે આપણે કામ બપોરનું સ્ટાર્ટ કરીએ. અત્યારે આ પિંજરાની અંદર છે આ પોપટ હોય એટલે આ જારી પોપટ શું આ આ બધા બચ્ચા હોય ને એટલે આ જારી અમારે બંધ રાખવી પડે પાણીની. એટલે અત્યારે એક ટાઈમ ખોલીએ ને અમે એટલે પોપટ પાણી પી લે, એટલે પછી હાલો હાલો હવે સાઈડમાં હાલો, એટલે બંધ કરવી છે, નહીં તો આ બધા ઢીંગલા પી જશે તો વળી બધાને તીરો થશે. હટ પાછો હાલે પોપટ સિંગ, એટલે તું અમારો આ બધું માચડો પાડીશ, થોડુંક નીચું જોતો જા હો, તું અમારો આ માચડો પાડી નાખીશ આ બધો, એટલું બધું ઊંચું જોઈશ તો. હઈ પોપટ હાલ હાલ પાછો હાલ. આને પાછું ઘણું કહેવાય નહીં, અને ફોલ આવાય જ ખાલી. અહીંયા પણ ધૂળ ખૂબ વીખી લાગ્યો, આખો ભરાઈ ગયો છે જો.
હાલો, હું પેલા છે ને આ આ બંધ કરવાનું છે, પ્લાનિંગ કરું. ભાઈબંધ થઈ ગઈ લાગે પદમ અને પોપટને. જુઓ, હા તમારી ભાઈબંધી. હા, આપણી ગૌશાળાએ મેં નીરનું કામ ઓકે રિપોર્ટ કરી નાખ્યું છે. પાછળવાળા બધાને કટી નાખી અને આ બધાને આ સરસ મજાની જાર, અને એમાંય પ્લસ પોઈન્ટ એ કે વતરીને નાખી છે. થોડું શું છે, ડોકાને બધું નીચું ઘણું પડે છે ને, એટલે મેં વિચાર કર્યો, મેં કીધું એક પૂરાના ત્રણ ટકરા કરી. આ જો અહીંયા કમ્પ્લીટ, સામે કમ્પ્લીટ, સામે બે ગમણમાં નાખ્યું ને અહીંયા તો આ એક જ સાહેબ છે, ઓ થોડું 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 સાઈડમાંથી ખાધા કરે. જો હાલો, તો ગૌશાળાનું બધું જ કામ બપોરનું ઓકે રિપોર્ટ થઈ ગયું છે. હવે જાય ઘરે જમીએ અને પછી પાંજરાપુર જાય કે મુજી પાસે જાય કે એ આગળ આગળ જોઈએ. હું આપણી ગૌશાળાએથી ઘરે જમવા ગયો હતો અને ઘરે જમી અને પહોંચી ગયો મુજી પાસે, કારણ કે મુજી ગઈકાલે રાતે વિયાણી છે. અને કાનાભાઈ, જય માતાજી, કેમ છો?
જય માતાજી સાહેબ, જય ઠાકર.
આનંદ ને?
મજામાં મજામાં.
વિયાણા પછી ઘણો આનંદ થયો નહીં
બહુ આનંદ થયો. વાછડી આવી છે, એક આપણા ઘરનું બીજું મેમ્બર વધ્યું.
એમ ને? હા, મુજી છે એ સરસ મજાની વાસળી લઈ આવી છે. અને કાનાભાઈનો દીકરો રોનક જો અત્યારે ધવડાવે છે એને. ગઈકાલે કેટલા વાગે વિયાણી છે ભાઈ?
રાતે બાર વાગે વિયાણી.
બાર વાગ્યાની. થોડીક તકલીફ થઈ જાય, એટલે તકલીફ આમ બીજી કાંઈ નહીં, પણ હા ઠંડી હતી ને એટલે વિયાતી નથી, એટલે ચેતનભાઈ પછી રાતે આવ્યા હતા.
ઠંડી છે ને, ઠંડી
આમ બીજી તો કાંઈ તકલીફ નથી ને, નોર્મલ જ હતું ને?
ના, કાંઈ નોર્મલ નોર્મલ કમ્પ્લીટ સાફ થઈ, કાંઈ ના ઘટે
હા હા, કમ્પ્લેટ. કા હજી પણ હોજ પણ એવું ને એવું જ ને એમ.
એવું ને એવું છે, એમાં કાંઈ ના ઘટે. તમે હાલે જાઓ,
હાલ આપણે લાઈવ અત્યારે ગાય વિયાઈ ગઈ છે, પછી એ જાય મુજી.
કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં કરી
બસ બસ માં જોયું ને?
પહોંચી પહોંચી
આનો તમારો વિડીયો ખબર હે ને?
હે
તમારા માનો વિડીયો આવ્યો હતો ને આનો.
કેનું? હવે હવે આજે આવશે પાછો, જોજે હો પાછો તું.
આજે આવશે.
અને એક ઓલો કાના કાકા વાળા આખાનો નાનો બધી કાના કાકા ગાયું ભેગી હતી.
હા, ઈ ઈ આ હામ સિંગો આંખો છે એની જ છે ને આ વાસળી?
અહીંની વાસળી છે,
આપણે જે હમણાં આ ગાયને ત્યાં જોઈ હતી, ખેતરની અંદર ચરતા હતા ત્યારે જોઈ હતી ને એની.
હા, એ જ આખાની
આઈ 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 આઈ
રોનક શું કે, રોનક કેમ બોલતો નહીં કઈ? કે હવે હવે શીખશે ધીમે ધીમે.
હવે હવે ધીમે ધીમે શીખશે.
વાછડી થોડી વાર આ બધું લઈ આવો તો ભાઈ વાછડી આપણે જોઈ લઈએ કે ધાવા ધાવા ધાવી લેવા દેવી. જુઓ
ભડકે
આના વાછડા બધા આવા જ આવે ને દીઘડ.
હા, દીકરા વાસળી, ઊંચાઈ લંબાઈ બહુ સારી.
હમ હમ જાણે પંદર દિવસનું વાછડું હોય એવું.
પંદર દિવસ હવે રેવા દે, ભલે જાવ કંટાળ
હવે રહેવા દે, રહેવા દે સાઈડમાં. હા બસ, પંદર દિવસનું હોય ને એવડું વાછડું. આમ નહીંતર શું છે કે વાછડું ધાવતું હોય ને ત્યારે એને મોં આમ અધર કરવું પડે, પણ આને આમ નીચું જોવું પડે, કારણ કે એટલી હાઈટ એની વધારે છે.
અધર. હા, હાઈટ ઘણી,
જુઓ
લંબાઈ હાઈટ વજન સારું.
બધું બધું કમ્પ્લેટ છે. શું કે રોનક બાકી
મજા.
રાજી થઈ ગયા ને વાછડી આવી હે? ના ના સરસ. બાકી મેન વસ્તુ વસ્તુ તો શું છે ખબર કે ગાય આપણે જ્યારે ગાભણી હતી અને એટલે એ પણ બે ત્રણ દિવસ પહેલાં જ્યારે ચેક કરી ત્યારે તો એનું હોજ પણ હતું, ત્યારે પણ શું વાસુડું હતું નહીં, અને અત્યારે વિયાઈ ગઈ તો પણ એમાં બીજી વાત ના આવે. બરાબર ને કાનાભાઈ?
ના ના, ઊંચાઈ તો બહુ સારી.
હમ અને સ્પેશિયલી આ ગાયને વિયાવાને લગભગ કેટલા સમયથી ઘરે રાખો છો ભાઈ?
મકાન છે.
દસ.
પાંચ પાંચ દિવસ
પાંચ દિવસથી ઘરે રાખો ને? ને હમણાં ઘરે જ રાખી છે ને એમ ને?
હવે ઘરે જ રાખો.
સેવા એવી જ છે પાછી મુજીની. ના ના, બહુ સરસ. બાકી મેં તમને કીધું હતું એ પ્રમાણે આપણે મુજી વિયાઈ ગઈ એટલે જોવા આવ્યા ને સ્પેશિયલી જોવા આવ્યો પાછું, એવું નહીં કે આ બાજુ આવ્યા હતા ને એવું નહીં. મને રાતે ખબર પડી કે મુજી વિયાઈ ગઈ છે એટલે પછી મેં કીધું આજ તો આવવું જ પડે. બરાબર ને રોનક? બાકી કાંઈ હોય તો કે. એ વાછડી, આનું કાંઈ નામ અત્યારે નક્કી કર્યું કે હવે
હવે હવે
હું નાખ રાખું હે? હું રાખું હે? મુજીની મોર. વાહ વાહ વાહ, બહુ સરસ. તાર પપ્પાને પૂછવું કે ડાયરેક્ટ રાખી જ દઉં હે? હે રાખી દેવું મોર, મુજીની મોર.
રાખી દે.
કા આ બાજુથી જોઈ લો મોરને. હમણાં પૂછીએ તોય તાર પપ્પાને યાર પૂછા તો કરવી પડશે, એમાં નહીં ચાલે. ફોનમાં વાત કરે, વાત કરી લે ને પછી જોઈએ આપણે. ના પૂછીએ પછી. તો કેવા સરસ લાગે છે બંને મા દીકરી. વાછડી થોડું આ બાજુ જોવે ને તો હમણાં સરસ લાગે હો બંને. મુજી વરી પાછી એમને ધાવા માંડી છે અને હવે કાનાભાઈ ફ્રી થઈ ગયા. હવે કમા છોરો કહે કે મોર નામ રાખવું કેમ થશે, રાખી દેવાનું એમ ને?
છોકરો કે એ રાખ બરોબર, મોર રાખી દઈશ. હો
ના ના સરસ લ્યો. તો આજ નામ એ પડી ગયું મુજીની મોર.
હો, ના મોર નામ સારું છે, મોર જેવી.
નામ તો મસ્ત છે એમ તો મોર. ત્યાં રોનક હે મોરના બચ્ચા જેવી હો, કાંઈ ઘટી નહીં.
હા,
રોનક તે વિચાર્યું હતું પહેલેથી કે હવે નક્કી કર્યું છે એમ ને?
પહેલેથી.
તો ભાઈ તો રાખવું જ પડે ને.
પેલેથી વિચારી.
હે પહેલેથી વિચાર કર્યો તો?
અને એનું નામ પોપટ પાડ્યું હતું. વાસણાનું નામ વાસણાનું નામ પોપટ પાડ્યું.
હે
સાહેબ કને એક પોપટ છે મોટો,
તમે પોપટ પાડ્યું હે કે હવે પાડવું હે?
એનો વાછડો હતો ને, એનું નામ પોપટ હતું.
હા એમ? ના ના સરસ. પોપટ તો નામ જ એવું છે,
હા
પોપટની વાત ના થાય ભાઈ.
હા,
શું કે બાકી હવે મજા ને?
બાકી મોજ સાહેબ, મજા મજા એકદમ.
ના ના વરી પાછા બે દિવસ પછી કે જ્યારે અહીંયાથી નીકળશું ત્યારે મોજીના દર્શન કરશું.
કોઈ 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 વાંધો નહીં.
ભલે ભલે ભાઈ, હા ભલે.
ભલે ભલે સાહેબ.
રોનક, રોનકને યાર થોડુંક શીખવાડવું છે મારે. હા મિત્રો, આપણે મુજીને જોઈને પાંજરાપુર આવી ગયા હતા, બરાબર ને? પાંજરાપુર અત્યારે થઈ ગયું છે મોડું, અંધારું થઈ ગયું છે, પણ અત્યારે આપણે આઈસી વોર્ડના પથ્થારીના વાડાની અંદર છે. અત્યારે કેટલા વાગ્યા ખબર? બતાવું, સાડા છ થયા છે. અને જો ટાઢ કોઈને ન લાગે પથ્થારીના ઢોરને, એટલા માટે બધાને ધાબરા ઓઢાડી દીધા. અને અત્યારે હું અહીંયા હોવાનું કારણ એ છે કે ગાય આવી છે જેનું પેટ આખું બહાર નીકળી ગયું છે, મતલબ ઠલવાઈ ગઈ છે. બાકી આ બધો સામાન લેવા આવ્યો ને એટલે મને ખબર પડી કે જુઓ કમ્પ્લીટ બધાને ઢાંકેલા. બાકી હાલો હવે આપણે આપણે જે કામ છે ગાયની ટ્રીટમેન્ટ આપવાનું એ કરીએ. મિત્રો, હું પાંજરાપોર જે ઠલવાઈ ગયેલ ગાય આવી હતી એની કમ્પ્લીટ ટ્રીટમેન્ટ કરાવીને પહોંચી ગયો. તો આપણી ગૌશાળે આપણી ગૌશાળે બધું જ કામ થઈ ગયું છે, થઈ ગયું છે એકદમ અંધારું, કારણ કે બધું ઓકે રિપોર્ટ થઈ ગયું છે કામ. અને ગાયો પર બધી ટાઢ ન લાગે એટલા માટે પેકો કમ્પ્લીટ. જુઓ દેખાય. અને હવે તમે સાંભળજો પોપટલાલનું તોફાન. સંભળાય હે? થઈ ગયો બંધ. આ લાઇટ થઈને એટલે નહીંતર જારી તોડી નાખે એટલું તોફાન કરે છે. પટકાવે રહ્યો સિંગ એના, સમજો. એટલે એ તને એલા ના નહીં પાડી હે કે તું અમારી ઉપરની સત તોડી નાખીશ? થોડું માથું નીચું રાખતો જા તું. જોયું ને જો કેમ એલા કેમ તને બર પડે હે? હે પોપટ, ખાણ ખાધું નહીં અને તોફાન કરવું હોય. આ જુઓ ખાણ તો પડ્યું જ છે એમને. અને આ ફેમિલી શું કરો છો? આ બધી ખાય છે ને કોઈ આંટા મારે છે ને એવું છે ને, નહીંતર પછી સામે આ જે સામે ખૂણો દેખાય ને એની અંદર પછી દબાઈને હોઈ જાય. આને શું કરવું છે? અહીંયા ભાઈ પોપટ, ઓ ભાઈ સાહેબ કેમ લાગે હ? કારો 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 મીનો લાગે હ ને. એ એ હવે લાકડું કાઢે પારો. જોજો તમે, આમાં દસ બાર દિવસ કે પંદર વીસ દિવસ જેટલા દિવસ રહેશે એટલા દિવસની અંદર એ લાકડું ડગાવી જ નાખવાનું, કારણ કે હવે એનો ટાર્ગેટ થઈ ગયો છે. રેવા દે, એક તો જેવો તેવો વાળો માર ભાઈ કર્યો છે. જો જો, હે પોપટ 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 પોપટ, હવે તો ખરા પણ બર આવો હ. અહીંયા હવે પોપટ, હલે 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 હલે. અત્યારે તો કોઈનું નહીં માને હોય. હે પોપટ અહીંયા આવ. પોપટિયા, પોપટ પોપટ, હલે હલે હલે. ના હો, તકલીફ પડી છે તને કાંઈ? હે બસ એમણે હાલ્યો જા માર ભાઈ, હાલ્યો જા. અહીંયા આવ, અહીંયા આવ તું, અહીંયા આવ, આ બાજુ અહીંયા આવ, અહીંયા આવે પોપટ. ના હો ભાઈ, ખીજમાં આવી ગયો છે, ખીજમાં. આંખ કેવી ચમકે જો. અહીંયા અહીંયા, બસ શાબાશ. આવ્યો ને? શું છે તારે? હે અહીંયા જો આમ રિહાઈ ગયો. તકલીફ હે કાંઈ? અરે વાહ, કેમ માથું ભીડે જો, એમાં અહીંયા હાથ આવી ગયો ને જક્કી એણે ભેગે ભાંગી નાખ્યા મારો દીકરો. હે પોપટિયા, કેમ છે બા તારે? હે, આ તારા માટે જ છે. જો આમાં છે ને ખંજવારવાનું પાછું નીચું ફિટ થઈ ગયું સમજ્યા? થોડું ઉપર હોય ને અહીંયા આટલે સુધી તો એને થોડી મજા આવે એમાં. કા હે, કેમ છે અમારી બેન જોડી? શીંગડું ન મારતો લ્યા. જબર હે ને જોડી? હે પોપટ? ભલે હાલો, તું એ તારું કામ કર. માથા મારવો હોય તો માથા મારને, હવે ખાવું હોય તો ખાઈ લે, બાકી આરામથી બેસી જા. પવન એવો ઠંડો ઠંડો આવે અને હવે મારે કામ બાકી છે એક જ. સામે જો બહેણો હે, ખામાં બતાવું. આ પડ્યું એનું ઢાંકણું. અહીંયા ડેરીનું દૂધ ફક્ત એક દેવા જવાનું બાકી છે. આપણે બહેણો કરી નાખીએ ઢાંકણું બંધ, બરાબર, ઓકે કમ્પ્લીટ. અને હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો. આપણા મિત્ર કાનાભાઈની અને એના દીકરા રોનકભાઈની તમને મુજી કેવી લાગી અને રોનકભાઈએ જે એની નવી વાછડીનું નામ આપ્યું છે મોર, એ નામ તમને કેવું લાગ્યું? અને એ ભાઈએ પણ અગાઉથી વિચારેલું હતું. ધીમે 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 બધા છોકરા છે એ આવું બધું સરસ મજાનું કાર્ય શીખતા જાય, ગાયો પ્રત્યે લાગણી એટલી વધતી જાય એની. એ જ બસ આપણો મેન લક્ષ્ય. અને એ લક્ષ્ય છે એ ધીમે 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 આપણે વિઝિબલ દેખાતો જાય છે, બરાબર? કારણ કે ઘણા બધા છોકરાઓ નનકા નનકા છે, એને આવો બધો શોખ, ને હું આ ફિલ્ડની અંદર ફરતો હોય ત્યારે ઘણા બધા એવા છોકરા મોટા કરતાં નનકા મને વધારે મળે કે જે આપણા વિડીયો જોતા હોય ને એનાથી એને છે એ થોડો થોડો ગાયો પ્રત્યે આમ શોખ, લાગણી અને એના એના એને બાજુમાં જવાનું, મતલબ કે ગાયો પાસે રહેવાનું છે, આમ થોડું થોડો એનો શું કહેવાય એને શોખ વધતો જાય છે, બરાબર? અને એ જોઈને આપણે ખૂબ રાજી થાય છે. તો રોનકભાઈની અને એના પપ્પા કાનાભાઈ, બરાબર, એની તમને મોર કેવી લાગે એની કોમેન્ટ કરી નાખજો. મુજી વિયાગી સરસ કાર્ય થઈ ગયું, આરામથી વિયાગીને એકદમ ઓકે રિપોર્ટ છે, એ બહુ મોટી વાત થઈ ગઈ છે, બરાબર? બાકી હવે મળીએ હવે કાલના નવા વ્લોગ સાથે.